વૈદિક હોળી મનોદિવ્યાંગ બાળકો સાથે. પ્રકાશ મનોદિવ્યાંગ બાળકોની નિવાસી શાળા, અમદાવાદ ખાતે પ્રથમ વખત વૈદિક હોળીનું આયોજન કરવામાં આવેલ હતું. આ પ્રથમ વખત અમદાવાદમાં મનોદિવ્યાંગ બાળકો વૈદિક હોળી પ્રગટાવી, પ્રદક્ષિણા કરી અને ધર્મના જ્ઞાનની જાણકારી પ્રાપ્ત કરી હતી. આ પ્રસંગે વસ્ત્રાપુર પોલીસ સ્ટેશનના એલ એલ ચાવડા પીઆઈ સાહેબ અને તેમની ટીમ વિશેષ અતિથિ તરીકે ઉપસ્થિત રહી બાળકોને સાથે રાખીને હોળી પ્રગટાવી હતી.